રાણકી વાવ એ ભારતના ગુજરાતના પાટણમાં સ્થિત એક પ્રખ્યાત વાવ છે, જે જુલાઈ બે હજાર અઢારમાં આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બહાર પાડવામાં આવેલી છે. સોની નોટ પર તેનું સ્થાન દર્શાવવામાં આવ્યું છે હતું અને બાવીસ જૂન બે હજાર ચૌદના રોજ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે અંકિત કરવામાં આવ્યું હતું. પાટણ અગાઉ ગુજરાતની ભૂતપૂર્વ રાજધાની અણહિલપુર તરીકે જાણીતું હતું. રાણકી વાવ વાવ દસ ત્રેસઠમાં તેમની પત્ની ઉદયમતી દ્વારા સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમની પ્રેમાસ્તુતિમાં બનાવવામાં આવી હોવાનું કહેવાય છે. ઉદયમતી એ જૂનાગઢના ચુડાસમાના શાસક રાખેગારની પુત્રી હતી. સોલંકી વંશના સ્થાપક મૂળરાજ હતા. સરસ્વતી નદીના પાણીને કારણે વાવ કમથી ભરેલી હતી. વાવ ચોસઠ મીટર લાંબી, વીસ મીટર પહોળી અને સત્યાવીસ મીટર ઊંડી છે. તે ભારતમાં આ પ્રકારની એક અનોખી વાવ છે. આ વાવના સ્તંભો સોલંકી રાજવંશ અને તેમના સ્થાપત્ય અજાયબીઓના સમયના છે. વાવની દિવાલો અને થાંભલાઓ પરની મોટાભાગની કોતરણી ભગવાન વિષ્ણુને રામ, વામન એટલે કે મહિષાસુરમર્દિની, કલ્કી વગેરે જેવા વિવિધ અવતારોમાં સમર્પિત છે. નવી વર્લ્ડ હેરિટેજ યાદીમાં રાણકી વાવનો સમાવેશ ઔપચારિક રીતે જાહેર કરવામાં આવ્યો છે. અગિયારમી સદીમાં બનેલ આ વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ કમિટી દ્વારા ભારતના તમામ વાવની રાણી તરીકે નિયુક્ત કરવામાં આવી છે. તેને પાણી વ્યવસ્થાપન પ્રણાલીમાં ભૂગર્ભ સાધનોનો ઉપયોગ કરવાની ટેકનોલોજીનું ઉત્તમ ઉદાહરણ માનવામાં આવે છે. તે અગિયારમી સદીના ભારતીય ભૂગર્ભમાં સ્થાપત્યના એક અનોખા પ્રકારનું સૌથી વિકસિત અને વ્યાપક ઉદાહરણ છે, જે ભારતના વાવ બાંધકામના ઉત્કૃષ્ટતાને પ્રતિબિંબિત કરે છે. આ સાત માળની વાવ મારુ ગુર્જર શૈલીનો પુરાવો છે. સરસ્વતી નદી. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.